જય અંબે, જય ભોલે. જો આજે આપણે શું બનાવવાનું છે? પાત્રા. તો એમાં શું જોઈશે કહું તમને. જો એક તો આડવીના પાંદા જોઈશે, આ ચણાનો લોટ જોઈશે, આ મરચું છે, હળદર, ધાણા જીરું, આ મીઠું છે, આ ગરમ મસાલો છે, અને પછી વઘાર માટે જોઈશે આપણે તલ, હિંગ અને રઈ અને પાણી. આટલી વસ્તુ આપણે જોઈશે. તો ચલો હવે બનાવીએ પાત્રા. જો આડવીના પાતા બધા આપણે ધોઈને તૈયાર કરી દીધા છે, લોહીને કોરા કરી દીધા છે. હવે એની ઉપરની નસો છે ને એ કાઢી લેવાની. જો આ ઉપર જે નસો હોય ને જાડી જાડી, એ આ ચપ્પાથી આ રીતે આમ આમ ઉખાડી લેવાની, બધી નસો કાઢી દેવાની. અને આપણે બધી ઉખાડી દીધી છે અને કમ્પ્લીટ પાંદા, આ બધા પાંદા કમ્પ્લીટ કરી દીધા નસો ઉખાડીને. જુઓ, એટલે હવે આપણે પહેલાં મસાલો બનાવી લઈએ, પછી આપણે આના ઉપર લગાવી દઈશું. ચલો હવે મસાલો બનાવીશું. જો આપણે હવે ચણાનો લોટ નાખી દઈશું. આ વાટકામાં આપણે મસાલો બનાવી દઈશું. જો ચણાનો લોટ નાખ્યો. હવે આપણે જો ચણાનો લોટ નાખ્યો, હવે આપણે હળદર નાખીશું. નાખો હળદર, હળદર. હા, હવે આપણે મીઠું નાખી દઈએ. મીઠું નાખી દો. પાત્રાનો મસાલો આ રીતે બનાવવાનો. હવે મરચું નાખી દો. જો આ મરચું નાખ્યું, લાલ મરચું. હવે આપણે ધાણા જીરું નાખો. હા, એ ધાણા જીરું નાખી દો. હવે આપણે ગરમ મસાલો નાખી દો. આ ગરમ મસાલો જો, તો બધું કરી નાખો મિક્સ, બધું મિક્સ કરી દો. પાત્રાનો મસાલો આ રીતે બનાવવાનો, ઉપર પછી ચોપડવાનો પાંદા ઉપર. કરી દો મિક્સ. થોડો મસાલો તેજ રાખવો પડે તો પાંદા આવવાના ને, એટલે કરો મિક્સ બધું. ઉપર નીચે હાથ કરો, કરો મિક્સ બધું. આ રીતે બધું મિક્સ કરી લેવાનું. હવે આપણે પાણી નાખીને ખીરું તૈયાર કરી દઈએ. બસ બસ, હલાવો. બહુ પાતળું ખીરું નહીં કરવાનું, આનું જાડું રાખવાનું મસાલો. જો આ રીતે આપણે તૈયાર મસાલો કરવાનો. પછી ચાખી લેવાનું કે કેવું તીખું મોડું એ બધું જોઈ લેવાનું. એ રીતે થોડુંક ઉમેરી દેવાનું. ચાલો આપણે આ મસાલો તૈયાર કરી દેવાનો. હજુ થોડું પાણી નાખશું. જો પાણી નાખ્યું, હજુ જરૂર પડે તો નાખીએ.
જો પાણી નાખ્યું, હજુ થોડું પાતળું કરવું પડે. હજુ નાખો પાણી થોડું, નાખો નાખો નાખો, બસ કરી દો મિક્સ બધું. આ રીતે બનાવવાનું ખીરું મસાલો. અડવીના પાદામાં ચોપડવાનો આ રીતે મસાલો. હજુ જાડું લાગે છે થોડું, હજુ થોડું પાણી નાખો, બસ કરો મિક્સ. જો આ રીતનું આપણે બનાવવાનું, ઊંચું કરો આમ, હા જો આ રીતનું આપણે મસાલો તૈયાર કરી દેવાનો. હવે આને ચોપડવાનો પાંદા ઉપર. જો આ રીતે આપણે ચોપડી દેવાનો પાંદા ઉપર, આપણે મસાલો બનાવીએ આ રીતે બધો ચોપડી દેવાનો. આ રીતે ચોપડવાનો. જો આ રીતે બધું પાંદા મૂકવાના ને ચોપડી દેવાનું. એ આ રીતે ચોપડવાનો. જો જો એ આ બીજું પદ મૂકીએ આપણે ઉપર, આપણે ઉપર આપણે ચાર પાંદા રાખીએ છીએ. જો હવે આપ મૂક્યું ને, હવે આના ઉપર લગાવી દેવાનું એ રીતે. એક પાંદું આમ, એક પાંદું આમ મૂકવાનું એ રીતે. ચાર પાંદા એકમાં લીધા છે, એ રીતે ચોપડી દેવાનું. જો આ રીતે ચોપડવાનું. આ રીતે બધા પાંદા આપણે ચોપડી દેવાના છે. એ આ રીતે ચોપડવાનું બધું. જો આ રીતે ચોપડી દેવાના. આ રીતે બધું લગાવી દેવાનું, કોઈ રહી ના જાય કોઈ બાજુ, બસ એ રીતે. જો.
આ રીતે લગાવી દેવાનું. હવે આપણે આનો રોલ વાર દઈશું. જો આ રીતે આપણે રોલ વાર દેવાનો ભાઈ, આ રીતે ગોળ રોલ વાર દેવાના. વાર દો, એ આ રીતે રોલ વાર દેવાના બધા. જો આ રીતે વાર દેવાના, બસ રવા દો. જો આ રીતે રોલ બધા વાર દેવાના. જો એક રોલ બનાવ્યા, બીજો રીતે બનાવી લઈએ. આ રીતે ચોપડી દેવાના બધા પાંદા. આ રીતે ચોપડવાનું. જો આ રીતે ચોપડી દેવાનું. જો એના પર બીજું પાંદું આ રીતે મૂકવાનું, લગાવવાનું, લગાવી દો. એક પાંદું આમ રાખવાનું, એક આમ રાખવાનું, એ રીતે આ રીતે બધા લગાવી દેવાનું અને રોલ બનાવી દેવાના. જો આપણે બધા રોલ બનાવી દીધા છે અળવીના પાંદાના પાત્રા બનાવવા માટે. હવે આને આપણે ગેસ ઉપર મૂકી દઈશું પાણીમાં બફાવવા માટે. જો આ રીતે આમ પાણી નાખી દીધું છે અને લીંબુ નાખ્યું. લીંબુ એટલા માટે નાખવાનું કે આ બધું કાળું ના થઈ જાય, ચીકણું ના થઈ જાય એટલા માટે. એટલે ગમે ત્યારે આવું બનાવીએ ને તો આ રીતે પાણીમાં લીંબુ નાખી દેવાનું. જો હવે ઉપર આપણે જાળી મૂકી દઈશું અને જાળી ઉપર આપણે આ પાત્રા મૂકીશું એટલે બફાઈ જાય છે. જો આ રીતે આપણે જાળી ઉપર બધા મૂકી દીધા રોલ. હવે આપણે એને ઢાંકી દઈશું. ઢાંકી દો, આ રીતે ઢાંકી દેવાનું. હવે આપણે ગેસ સળગાવીને ગેસ ઉપર મૂકી દઈએ. જો આપણે ગેસ ઉપર મૂકી દીધું છે, આ રીતે મૂકી દેવાનું. હવે આપણે દસેક મિનિટ પછી જોઈશું આને, દસ મિનિટમાં થઈ જશે. જોઈ લઈશું દસ મિનિટ પછી. જો દસ મિનિટ થઈ, હવે આપણે જોઈ લઈએ. ખોલો, જોઈ લો થયા કે નહીં. ચપ્પુ અંદર ભરાય એટલે ખબર પડે કે થયા કે ના થયા. હજુ આપણે થોડીક વાર રાખશું, બે ત્રણ મિનિટ રહેવા દઈએ. મૂકી દો, ઢાંકી દો. બે ત્રણ મિનિટ પછી જોઈશું હવે. બસ, ચલો હવે આપણે જોઈ લઈએ. બે ત્રણ મિનિટ થઈને હવે જોઈ લઈએ. જો હવે આ રીતે ચપ્પાથી જોઈ લેવાનું. ચપ્પા ના ચોટે તો થઈ ગયા એમ સમજો, ચોટે છે થોડું રાખવું પડશે. જો થોડીક વાર ઢાંકી દઈએ, હજુ ઢાંકી દો. બે મિનિટ પછી જોઈ લઈએ હવે. જો બે મિનિટ થઈ છે, હવે જોઈ લઈએ. જોઈ લો હવે બસ જો હવે થઈ ગયા છે આપણે. જો હવે થઈ ગયા છે આપણે. હવે ગેસ બંધ કરી દઈશું. બંધ કરી દો ગેસ. બસ હવે ઠંડા થાય ને પછી આપણે આને કાઢશું, નહીં તો ભાગી જાય ગરમ ગરમ. એટલે ઠંડા થાય એટલે આપણે બહાર કાઢી દઈએ. જો આપણે ઠંડા થઈ ગયા છે તો હવે આપણે આને કાપી લઈશું. પાત્રાના રોલ ઠંડા થઈ ગયા, હવે કાપી લઈએ. જો આ રીતે કાપવાના બધા, ધીરે ધીરે કાપો, હલકા હલકા, બસ શાંતિથી કાપો, હલકા હલકા, બસ આ રીતે કાપવાના. જો આ રીતે બધા કાપી લેવાના માપના. હા, આ રીતે બધા કાપી લઈશું આપણે. ઠંડા થાય પછી કાપવાના, ગરમ હોય ને તો હરખા કપાય નહીં, એટલે આપણે એના ઠંડા થવા દેવા પડે. તો ઠંડા થઈ ગયા છે, હવે આપણે આ રીતે કાપી લઈશું. જો જો આ રીતે બધા કાપી લેવાના, બરાબર. હવે આપણે આનો વઘાર કરી દઈશું. જો આપણે તેલ ગરમ મૂકી દીધું છે, તેલ આવે એટલે રઈ નાખીએ. જો તેલ આવી ગયું, આપણે હવે રઈ નાખશું. રઈ ફૂટી જાય એટલે હિંગ નાખો. રઈ ફૂટે એટલે હિંગ નાખો. ફૂટી જવા દો રઈને. જો રઈ ફૂટી આપણી. ગેસ ધીમો કરી નાખો. મસાલા કરેલા ગેસ ધીમો કરી દેવાનો, બસ. હવે નાખો હિંગ, નાખી દો હિંગ. હા, હવે આપણે તલ નાખીશું. આ રીતે વઘાર કરી દેવાનો પાત્રાનો. હવે આપણે પાત્રા નાખી દો, નાખી દો. ગેસ ધીમો રાખવાનો. બસ આ રીતે વઘાર કરી દેવાનો. હલાવી નાખો હલકા હલકા. આ રીતે વઘાર કરી દેવાનો. પાત્રા તૈયાર. જો આ રીતે બધા વઘાર દેવાના. ગેસ ધીમો છે આપણો. જો થઈ ગયા, હવે આપણાને કાઢી લઈશું ડીશમાં. ડીશમાં કાઢી લો. જો તૈયાર છે આપણા પાત્રા. સારું, હવે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.